પાટણ નગરપાલિકા તથા પ્રશાસનની બેધારી નીતિ જોવા મળી દેવી પૂજક સમાજને. રેલવે સ્ટેશન રોડ પર સાઈડમાં ઊભા રહેતા દેવી પૂજક સમાજના લોકોએ, જે દરરોજ અહીંયા ફ્રૂટની લારીઓ અને ફળ ફળાદી વેચી ઘરનું ગુજરાન ચલાવે છે, તો આજે નગરપાલિકા તથા પ્રશાસને 500 500 રૂપિયાની દંડની પાવતી આપતા દેવી પૂજક સમાજ ખૂબ રોષે ભરાયા છે.
પત્ની અરુણ જયંતિભાઈ છે. અમે સર્વ બધા મિત્રો અહીંયા ભેગા મળીને પાટણ શહેરમાં ધંધો કરીએ છીએ. જાણે કે આ નગરપાલિકાના માણસો અને સિટી ટ્રાફિકવાળા આ 500ની પાવતી ફાડી ગયા. અત્યારે ધમકાવીને 500 રૂપિયા એવી રીતના પાવતી ફાડી, જેને કે અમે પાકિસ્તાનથી આવીને ધંધો કરતા હોય એવી રીતના દારૂ શરાબીને ધંધો કરતા હોય, ત્યાં રેડ પાડવાની જગ્યાએ અહીંયા લારીઓવાળાની 500ની પાવતી ફાડી ગયા. 500 કમાવાના ના હોય એને 500ની પાવતી ફાડી ગયા. જેથી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે અમને ન્યાય અપાવે. ગેસ્ટ હાઉસમાં ધંધા ચાલે છે ત્યાં જઈને રેડ નથી પાડતા, ત્યાં આવડા ધંધા ચાલે, દારૂખાનામાં જઈને રેડ નથી પાડતા અને અમારે સામાન્ય માણસોને, સામાન્ય જાતિના માણસોને આવી રીતના પાવતી ફાડીને હેરાન કરે છે. નગરવાળા દાબ ધમકી આપીને અંદર ગિરફ્તાર કરવાની ધમકી આપે છે અને કાંટા લઈ જાય છે ને પોલીસ સ્ટેશનમાં કેદ કરવાની ધમકી આપે છે અને 500ની પાવતીઓ ફાડાવે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.